આ મેળાનો આ મેળાનો ઇન્ચાર્જમાં મેન કોણ આવે છે આજના? ગેસ ગેસના રાંધતી ટાઈમે ગેસના બાટલા ફાટ્યા મેળામાં,
ગણપતિ પાસે બાટલા ફાટ્યા.
શું કર દે.
રસોઈ બનાવતી ટાઈમે. હવે જયસિંહભાઈ પાસે અમારા વીડિયો છે, તમને દેખાડશે કે તમને મોકલી આપશે કે થોડીક સિક્યોરિટી રહે થાય. અને તમારી પાસે વીડિયો છે ને જયસિંહભાઈ, સાહેબને મોકલી આપશો આપણે.
સાહેબને હમણાં દેખાડજો.
અને સાહેબ, અમે આવેદન આપીએ છીએ તમને. આની કહો તો ગફાર પાછા એક ફોટો લઈ લીધો જયસિંહભાઈ. સાહેબ, મેન મેન પોઈન્ટ ઉપર ધ્યાન દોરીશ આપનું કે ધ્રાંગધ્રા ભાતીગળ લોકમેળા અનુસંધાને જે નગરપાલિકાની ડિઝાઇન મુજબ જે નકશો બનાવવામાં આવ્યો છે રોડ રસ્તાનો, તેની અંદર વચમાં એક બે જગ્યાએ ચકડીઓ મૂકી દેવામાં આવી છે, જેથી કરીને ભીડ થાય કે કોઈ દોડાદોડીનો બનાવ કે અણબનાવ કોઈ પણ જાતનો ન બને, પબ્લિકને થોડીક સ્પેસ રહે અને ડિઝાઇન મુજબ ચકડોળ ચકડી રાખવામાં આવે, એ ખાસ પોઈન્ટની નોંધ લેજો. અને અમે મેળાની ડિઝાઇન જોઈને સાહેબ, એમાં એક જ લેડીઝની મૂતરણી રાખવામાં આવી છે ટોયલેટ માટે, તો એ હજી એકાદ બે પોઈન્ટ વધારે, કારણ કે મેળામાં જ્યારે અતિ ભીડ હોય છે ને સાહેબ, ત્યારે પ્રોબ્લેમ, આ તો કુદરતી હાજત છે, ગમે ત્યારે આવી શકે, તો પ્રોબ્લેમ ન થાય તે માટે એક મૂકવામાં વધારે મૂકવામાં આવે. અને સાહેબ, જે તે ચકડોળ ચકડી કે એનું એક ભાવપત્રક જે નક્કી કરે અહીંથી દર મેળામાં બધી જગ્યાએ હોય જ છે, તે લગાવી દેવામાં આવે ને એમાં ઉપર નિયંત્રણ રાખવામાં આવે અને ક્વોલિટી ઉપર ચેક કરે કે જેથી કરીને માણસ બીમાર ન પડે. હાલ ચોમાસાનો સમય છે, રોગચાળાની પ્રોબ્લેમ ન થાય. અને અતિ મહત્વનું કે સાહેબ, ગુલ્ફી કે એવી કોઈ પણ બીજી વસ્તુ હોય છે ને જેની એમઆરપી કાયદેસરની વીસ રૂપિયા હોય છે માર્કેટમાં, એના અતિ કરીને પચાસ રૂપિયા સુધી લેવામાં આવે છે, તેની ઉપર ખાસ ધ્યાન દોરવામાં આવે. અમે એમ રજૂઆત કરી છે કે ચાલો કે મેળામાં એમને ખર્ચો થયો હોય, પ્લોટ લીધો હોય, સ્વાભાવિક છે કે એમને બે પૈસા વધારે મળે, તો કદાચ વીસ વાળી વસ્તુ છે એના પચીસ કા ત્રીસ રાખે, પણ પચાસ ન લે, ગેરવ્યાજબી ગણાય, કારણ કે અધ નફો થઈ જાય છે. એટલે આ વસ્તુ ખાસ તમે નોંધ લેશો તેવી અમે આશા રાખી છે. નમસ્કાર.